સભા ચૂંટણી લડવા માટે HardikPatel હાઈકોર્ટમાં કરેલી અરજીના મામલે આજે રાજ્ય સરકારે હાઈકોર્ટમાં રજૂઆત કરી હતી. તેઓએ કહ્યું કે આદેશ પ્રમાણે એફિડેવિટની કોપી રજૂ કરી દેવાઈ છે. હાર્દિક સામે હજુ ઘણા પુરાવા રજૂ કરવાના બાકી છે, જેને લઈ મુદ્દત વધારવામાં આવે. ત્યારે રાજ્ય સરકારની રજૂઆતને લઈ હાઈકોર્ટે મુદ્દતમાં વધારો કર્યો છે, એટલે હવે આગામી સુનાવણી છવ્વીસ માર્ચે યોજાશે. સંવાદદાતા દિવ્યા ફોન લાઈન પર જોડાઈ છે. દિવ્યા, આશા હતી આજે કે હાર્દિક ચૂંટણી લડી શકે છે કે કેમ તેને લઈ કોઈ નિર્ણય આવશે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે, કેવા પ્રકારની આ રજૂઆત કોર્ટ સમક્ષ કરવામાં આવી છે?
જે નિશ્ચિત, ખાસ કરીને જણાવી દઉં કે વિસનગર કોર્ટમાં જે રાયોટિંગના ગુનામાં વિસનગર કોર્ટ દ્વારા HardikPatelને બે વર્ષની જે સજા આપવામાં આવી હતી તેને લઈને સુપ્રીમ હાઈકોર્ટમાં જે આખો સ્ટે રાખ્યો છે, સાથે જ લોકસભાના ઇલેક્શનને લઈને હવે કોંગ્રેસ તરફથી HardikPatelે ચૂંટણી લડવા માટેની કોર્ટ પાસે રાહત માંગી છે. તેને લઈને ખાસ કરીને આજે સરકાર તરફથી વાંધો ઉઠાવતા એફિડેવિટ રજૂ કરવામાં આવી હતી. સરકારે રજૂઆત પણ કરી હતી કે હજી પણ હાર્દિક સામે અન્ય પુરાવા રજૂ કરવાના છે, જેથી જેથી કરીને કોર્ટ પાસે વધુ સમયની માંગ કરી હતી. ત્યારે હાર્દિકના વકીલે પણ આ વધુ સમયની માંગ કરતા વિરોધ કર્યો હતો અને જણાવ્યું હતું કે અમારી અગેન્સ્ટમાં આખો જે કેસ ચાલી રહ્યો છે, ફરી એકવાર એક એક દિવસ જે છે તે ખૂબ મહત્વનો ચાલી રહ્યો છે, જેથી કરીને કોર્ટ સમય ન આપે. પરંતુ સરકાર તરફથી જે દલીલ કરવામાં આવી હતી કે હાર્દિક સામે હજી પણ અમારા પુરાવા રજૂ કરવાના છે, જેથી કોર્ટ પાસે વધુ મુદત માંગી હતી. જેથી કોર્ટે જે સરકારની રજૂઆત હતી તેને ગ્રાહ્ય રાખી છે અને છવ્વીસ માર્ચના રોજ બંને પક્ષો તરફથી સુનાવણી હાથ ધરાશે. મહત્વનું છે કે HardikPatel હવે ચૂંટણી લડવા માટે જે ઉત્સુકતા દાખવી રહ્યો છે તેને લઈને જે કોર્ટમાં સજા જે રાખવામાં આવી છે તેનો કોઈ પણ પ્રકારનો તેના ચૂંટણી લડે તે પ્રકારે કોઈ પણ પ્રકારનો વાંધો ન ઉઠે તેને લઈને કોર્ટ પાસે રાહત માંગતી જે અરજી કરવામાં આવી છે. હવે વધુ સુનાવણી છવ્વીસ માર્ચના રોજ ગુજરાત હાઈકોર્ટમાં હાથ ધરાશે. જી
દિવ્યા, બે સવાલ થઈ રહ્યા છે. એક તો એ કે હવે છવ્વીસ માર્ચે જ્યારે આગામી સુનાવણી છે અને ત્યારે કદાચ ચુકાદો આવી શકે છે, એટલે એક સવાલ તો એ થઈ રહ્યો છે કે કોંગ્રેસ માટે હજુ પણ કદાચ HardikPatelને ચૂંટણી લડાવો કે કેમ તેની રાહ જોવી પડશે. અને બીજો સવાલ એ પણ થઈ રહ્યો છે કે કયા સ્ટેન્ડ પર કોર્ટ આ સમગ્ર બાબતે વિશ્લેષણ કરી રહી છે અને કયા આધાર પર છવ્વીસ માર્ચે જો ચુકાદો આવે છે તો કયા મુખ્ય મુદ્દાઓ રહેશે કે અને એ જાહેર કરવા માટે કે હાર્દિક ચૂંટણી લડવા માટે સક્ષમ છે કે કેમ?
જી ખાસ કરીને જે કહી દઉં કે હાઈકોર્ટમાં આજે આખો મામલો જે છે તે પેન્ડિંગ છે. હાર્દિકે જે જેને સજા પડેલી છે રાયોટિંગના ગુનામાં વિસનગર કોર્ટનો, તે સજા આખી મોકૂફ રાખવામાં આવે તેવી રાહત માંગતી અરજી કરી છે. સાથે જ જો લોકસભાની ચૂંટણી હાર્દિક લડે અને જીત પામે તો તેનું જે પદ મેળવેલું હોય અને સજા જો તેની મોકૂફ ન રહી, પરંતુ હાઈકોર્ટમાંથી સ્ટે હટાવી દેવામાં આવે તો હાર્દિકના પદને પણ નુકસાન પહોંચી શકે છે. આથી કોંગ્રેસ તરફથી તો જે ચૂંટણી લડશે હાર્દિક તેવી તૈયારીઓ તો બતાવવામાં આવી છે, પરંતુ કાયદાકીય લડત હજી બાકી છે. તેને લઈને હજી અસમંજસનો એક માહોલ જે જોવા મળી રહ્યો છે. હાર્દિક આગામી સમયમાં ઇલેક્શન લડશે કે નહીં તે હજી કોર્ટ નક્કી કરશે એવું પણ અત્યારે હાલ તાજેતરમાં કહી શકાય. એક પછી એક જે તબક્કાવાર જે કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે, આજે સરકાર તરફથી જે રજૂઆતો કરવામાં આવી કે અગાઉ પણ અમે આ મામલે એફિડેવિટ રજૂ કર્યું છે અને હજી પણ યોગ્ય પુરાવા રજૂ કરવાના છે, જેથી હવે કહી શકાય કે કોર્ટમાં સરકાર હજી કેવા પ્રકારના જે પુરાવા રજૂ કરે છે તેના આધારે કોર્ટ નિર્ણય લેશે અને તેના આધારે કહી શકાય કે હાર્દિક હવે ઇલેક્શન લડવું કે નહીં તે કોર્ટ ઉપર આખો જે મામલો છે. હાર્દિકને કોર્ટ ચૂંટણી લડે પરંતુ કોર્ટમાંથી તેને રાહત આપવામાં આવે તો આગામી સમયમાં તે ચૂંટણી લડી શકે તેવી પણ શક્યતા સેવાઈ રહી છે.
જી બિલકુલ
એટલે આથી કહી શકાય કે કોર્ટમાં આખો મામલો હજી પેન્ડિંગ છે, એટલે નિર્ણય હજી આગામી સમયમાં કોર્ટના આદેશ બાદ લેવાશે.
બિલકુલ દિવ્યા, એટલે ક્યાંક ને ક્યાંક હજુ પણ નિર્ણયની રાહ જોવાઈ રહી છે.
જી.
ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. અપડેટ આપને પાસેથી લેતા રહીશું. ઘણા પુરાવા રજૂ કરવાના બાકી છે, સરકારે કહ્યું છે છવ્વીસ માર્ચે હવે આગામી સુનાવણી યોજાશે. બીજી તરફ એ વાત સ્પષ્ટ છે કે કોંગ્રેસ માટે એ વિચારવું પડશે કે છવ્વીસ માર્ચ સુધી તેઓ રાહ જોશે કે કેમ, કારણ કે હજુ એક અઠવાડિયા જેટલો સમય બાકી છે અને ત્યારે નિર્ણય આવશે. અને બીજી તરફ હાર્દિક જામનગરની મુલાકાતે પણ આજે જવાના છે.